ના ઉલ્યા હાથમાં તમે શું સમજો લ્યા મને?
અલ્યા ઉભો રે, અમારો ભાગ છે, ઉભો રે તું.
તમે લઈને.
અલ્યા એ છોકરા, હા, અલ્યા ભટુજી આવડા ચાર ના થઈ ગયા.
હા. હું તો બટુજી છોકરો આવું.
ભટુજી છોકરો હે?
હા.
ઓહો હો હો. હા, તું કે ભટુજી છોકરો?
હા.
મને નહીં લાગતું ચીવતી માનું ભટુજી છોકરો. ખરેખર ભટુજી આવી રીતે જ ફૂદડીઓ મારતા હતા. ભટુજી ના છોકરો હોય તું.
હા.
અને એમ કર, લસિયા તુફાની માલ લઈને જાય છે, આપણે માલ લઈને જવાનું છે, જે રીતે દોડવાનું છે, બરોબર? ભટુજીને તું હેડ હેડ.
ઉભા રહો, ઉભા રહો.
હા
મને ચુંદડી વાળા.
હા, મારો પરી મારો પરી.
હા, સદુબા ના છોડું, સારું છોડો.
ખરો ખરો ભાઈ હો, તાર બાપ જેવો ખરો. હેડ હેડ, જલ્દી હેડ, દોડ. ખરો રોલ નિભાયો હો ભટુજીનો.
હું ફુંદરી વાળી કે બીજી બાબુજી?
ના ના ના, ફુંદડી યાર, ચીટલી ફુંદડીઓ મારી માત કરી. હા, હેડ, તાર મારી દે, મારી દે. ખરો ખરો. અરે બસ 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 બસ, હેડ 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 હેડ, જલ્દી.
ઉભો રે સેતુભા, ઉભો રે. અલ્યા ઉભો રે તો.
ઉભા રહો, ઉભા રહો બાબુજી. એક ફુંદરી.
આહાહા.
શેખ નહીં.
સે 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 સે.
મોજ જતું રહેવા દેજો.
અલ્યા અલ્યા અલ્યા, આવ તું બસ તું બા. અલ્યા અલ્યા, ઉભા થા, ઉભા થા, ઉભા થા, ઉભા થા, ઉભા થા. ચમ પડી જોશે? ખાવા નહીં આલી શું કોઈ નહીં?
ના, અત્યારે ચાલુ.
હા, હેડ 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 હેડ.
તો તું આઈ ગયો.
યા!
બાબુજી, બાબુજી,
આગળ આજ મને નાહી દે કુવા.
અલ્યા એવું અલ્યા પણ તમે બાબુજી એમ નહીં કરવાનું, જુઓ તમને કહું હું.
આગળ આયો તો કુવા નાહી દે. પાછળ નાહી દે તો. આગળ શાંતિથી બેહો, શાંતિથી બેહો બધાને કે મોય જાય.
લાવો બાબુજી, લાવો તમે લાવો.
આગળ તો ને કાં છોડી મેલી.
શાંતિ તા પણ બાબુજી વાપરો.
આગળ બેહો, પેલું બાજુ બેહો. હું બધાને ભાગ આલું. પેલા બેહો, પેલું બાજુ બેહો,
તારે તો લેવાનું
લ્યા હોય ને હવે બાબુજી
પેલું બાજુ બેહો,
અલ્યા ને આગળ કીધું, પેલું બાજુ આગળ કીધું.
અમારો ભાગ.
પેલું બાજુ બેહો, તમે પેલું બાજુ બેહો.
પણ તમારા તો અમારા એકલા ભાગે.
અલ્યા એટલે આ ભાગ વાળી ધારે તું બધી
આગળ બેહો,
તમે એક કામ કરો, આ
જાનોથી.
આગળ બેહો ના કે નાહી દેવું.
અલા મેલ્યો
બધાને ભાગ આલ્યો. તમે એ બેહો, એ બેહો, શાંતિથી, શાંતિથી બેહો.
લે ઓમ નેકળથી તું આમ સાઈડમાં આવજે તું.
પેલા બોકડા પર બેહો, તમને કહું ને,
આવી બે હ
તમારો ભાગ છે.
બોકડા પર બેહો. તું આ બેહી જા. બધાનો હરખો ભાગ આલ્યો, બરોબર?
ઓય બેસ, ઓય બેસ. અડધો અડધ ભાગ લઈ આવ્યો જુઓ બાબુજી.
અડધો અડધો ભાગ કોઈને નહીં મળે.
તો
માટલું મેં જોયું છે, માટલું મેં કાઢ્યું છે.
એટલે કોઈ બાબુજી રોટાબા ને વાલમ વાલો છોકરો મુ હતો.
અલ્યા કળકર તું કળકર ભાગ તો મારો આવે લ્યો.
તું રવા
તમે માટલું લાવો, માટલું. અલ્યા એ ઓમ બધી આ બાબુજી.
લેવું
ના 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 બાબુ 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 બાબુજી બાબુજી બાબુજી
પાર ભોય ભોય નેચે નેચે ને કુવામ જાય. ભોય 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 રો.
આ તમે ઓય આવો, આપણે ભાગ પાડા એમ કહું.
આ બાજુ સાઈડ મારો, સાઈડ મારો.
પણ તું એ બેસ.
લે
અમારો ભાગ છે.
અલ્યા મૂર્ખો, આ તારા તારો છે, તારો છે, બધો તારો છે.
મૂર્ખા પેલા નાહી દે એ તો. લે મૂર્ખા પેલા કુવામાં નાહી દે શું લે એ તું એગારા લે
બાબુજી લાવો, આપણે ભાગ પાડે.
આગળ તમે આગળ હું કરું.
હમણાં નાહી દે શું લે એ સોન સાઈડમાં આવીને.
જુઓ બાબલો, અડધો ભાગ મારો, પછી તમારે જે પડે.
હા એમ ના ચાલે બાબુજી, છે વાત કરો તમે યાર.
અરે હોતું છે કોઈ અડધો ભાગ હોતો હશે તમારો?
ચમ ના ચાલે?
ના ચાલે, અડધો અડધ ભાગ છે અમારો, વાત કરો. તમારે એકલા ડોહો નતા, અમારા ડોહો હતા, વાત ચેવી કરો તમે?
અડધો ભાગ મારો થાય. માટલું મેં કાઢ્યું, મેં ગૂંથ્યું, બરોબર?
બધી વાત સાચી, અડધો અડધ ભાગ પડશે આમાં.
માટલું ઘરમાં આપણા તું હર્યું કે ભાગમાં આપણું હોય, વાત કરો.
તો આબુ પડે ને સફાઈ કરવા.
અને રોટાબાને જેટલું રાખ્યું એ ખબર હે? અને વાલામ વાલો છોકરો હતો મો, તેમાં તો મારું નામ કાળું રાખ્યું હતું ઈવાની ખબર હે?
વાલામ વાલો ભલે રહ્યો, પણ રોટાબાની ઓયડી તમે સાફ કરી હતી?
મારે લેવાનું, તમારે કોઈને નહીં લેવાનું.
હા, બોલાયા હતા, તમે શું કીધું?
એટલે વાત કરો કોઈ બાબુજી સાઈડમાં આવો ને, આપણે ભાગ પાડો. કોના વાદે નાહી મત દો તમે.
ઉભા રહો તમે, ઉભા રહો, ઉભા રહો, હેડો સાઈડમાં હેડો.
હા ઓય આવો, ઓય આવો, આવો.
લેડો આવરા ભાગ પાડો.
બધાના ભાગ પાડી આલો, તમે સાઈડમાં હેડો, આગળ હેડો, તમે મારી હેડો, હેડો.
તમે મને લો, હું ભાગ પાડું રા.
માલ ખાવા બધા તૈયાર થઈ જાય.
માલ તો જોઈશે બાબુજી કાયદેસર.
બેહો બધા, બેહો પેલા બેહો,
આપણે બે હ તને ખબર હે ઓમાંથી તો
કાકા, આપણા ભાગનું અમો નાખજો.
બેહો.
ઓમાં તો હાઈવે
અલ્યા તું શાંતિ રાખ. અલ્યા ઝુકી, આ ઝુકી, આ ઝુકી કરી, આ ઝુકી, આ ટેણિયું, આ ભટ્ટુજી વાળું જોજે, આ ભટ્ટુજી વાળું.
આપણા ભાગનું અમને
જુઓ કે આ આવડા આવડા, જુઓ કે શું શેક નહીં?
અલ્યા એટલે તમે
હે,
ભાગ પાડો બાબુજી,
બધા શેઠા બે, હું ભાગ પાડી આલું.
બેહો.
તમે શેઠા બે લા.
હેડો, હું માટલું ખોલું, મારી વાત સાંભળો, સાંભળો.
તમે ખોલજો.
માટલું હું ખોલું. હા, જે આવે બધાને ભાગ અડધા અડધા બધાને આલ્યું, બરોબર?
વાંધો નહીં, પણ ઓમાં તો મારે પેલી હાઈવે ઉપર જમીન લેવાની હે 10 લાખની.
હો, તમે 20 લાખ લેજો, જે લેવી લેજો, બરોબર? અને જો આ વાત કોઈને ખબર ના પડવી જોવે, બરોબર? તમારા ને મારા સિવાય કોઈને ખબર ના પડી જાય.
હા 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 હા, નહીં.
માટલો ખોલો હવે.
ખોલો ખોલો
લા હું ખોલું, લા લા હું
હા,
ખોલો.
ખોલું.
મેલો તો ખોલા, મેલો.
લ્યા.
લીધો પારો.
અલા દોડ.
ઉડો લ્યા, કોઈ ઉડો ઉડો લ્યા.
લ્યા, ઓય.
ઉડો ચીડી ઉડો.
અલ્યા ખાવું કે ના કે ખાવાય ના દઉં હોય ને તો.
અલ્યા, આ તો ધબલે સોટી જાય હવે. અલ્યા અલ્યા, ઉડ્યા.
જાય જાય જાય.
પકડો પકડો.
પકડજી ને.
લ્યા, ના
તમારો ભાઈ લ્યા, ખાવા દો માલ, ના ખાવા દો લ્યા હું તમાર.
ખોલ્યા ખોલ્યા ખો ઠીકરા.
ઓ
ઓ
લ્યો, માલ માલ, ખજાનો ખજાનો બધા મોય તો રસા એકલી નીકળી છે.
આ વળી કોણ આવ્યું છે?
અલ્યા, તમારો બા આયો લ્યા, હું લ્યા રોટો બા.
અલ્યા બા, અલ્યા જા રોટાબા,
અલ્યા,
લ્યા, રશા કર દીધી રશા.
પજે લાગુ પજે લાગુ. આ માલ તો જો માલ
અલ્યા, ના ખાવા દો.
એમ કરો, નારિયેળે ફોળો ભરું.
બરોબર છે.
લ્યા, ના ખાવા દો, રશા કર દીધી. લ્યા, તમે તેવરતા નહીં લ્યા, મારા તરવું છે.
હવે અલ્યા આ દોવાય તો તેરું છે. એમ કરો, દોતીવાળા ડેમ છે
કોઈ નહીં, દોતીવાળો ડેમ છે મોટો.
અલ્યા મૂર્ખા, એમ નહીં કેતો, સિદ્ધપુર જઈને તેરવાના હોય લ્યા મૂર્ખા.
તાણે કેટલું જવું પડશે કાકા? એટલા પૈસા નહીં. તમે આ માલ હતો એ રશા કરી પરી.
અલ્યા, તમે ઓમની ઓમ લડો તો કોઈ ના મળે લ્યા.
લે લઈ જા ભટુજી નાલતી, લે ભટુજી નાલતી લઈ જા.
લે લઈ જા.
ઓમો
તમે લઈ લો.
વાત સાચી છે હો, વાત સાચી છે.
આવું ને આવું લડો તો કોઈ ના મળે. રસા કરી દીધી.
કોઈ નહીં, કાચક જઈને તેરાવશે ભરા. હેડો.
આ બધા તમે નહીં મોતા ને એટલે આ થયું બધું.
હા, સાચી વાત છે.
બાકી માલ હતો પાક્કા, મને ખબર હે.
લ્યા, માલ તો હતો, હું ઘણું ભેગું કરીને ગયો હતો, ના સમ હોય
રસા ભેગી કરી રસા. હું નતો કેતો,
રસા કરી નાખીએ ને માલ નહીં.
તો
હું નતો કેતો કે માલ હતો, આ તો તમે બધા નાક મળ્યું.
થઈ રહ્યું, થઈ રહ્યું, થઈ રહ્યું,
હવે ખોવા ઠીક રાખો, લ્યા ઠીક રાખો હવે તમે બધા.
થઈ રહ્યું.
અલ્યા
લ્યો, હવે ખાવાનું તો થઈ ગયું.
હજી સુધી તમારે બસ માલની જ પડી છે, મને તો કોઈ પૂછતા જ નહીં હજી હાલે માલની.
એ રોટાબા પાય લાગુ એ. હા એમ કરો હવે તમે તાર સુખ શાંતિ કોઈ ધૂણવું નહીં. તમારો વાલો છોકરો બરોબર છે. અને તમે તાર હે ને અમે તને દોતી વાળા કહો જઈને છેલ્લે શિવપુર તો જઈને તેરી આવશે, બરોબર કે?
એટલે સિદ્ધપુર જવું પડે લ્યા મૂર્ખા.
શિવપુર જાય અલ્યા જઈને મૂર્ખો શિવપુર જાય જો લ્યા.
તો હારું હેડો, સિદ્ધપુર જાહે, સિદ્ધપુર જાહે. હેડો, સિદ્ધપુર જાહે.
હડો આના ખબર માલ આવે. લે હડો બાબુજી,
લ્યો લઈ જા લઈ જા લઈ જા.
હળો કાકા, રોટા પાન રશા ભરી
હડો.
એ
દીધી, હેડો આપણે તરવી નાખશો.
લ્યો જો લઈ જા.
તો મેલો પરી.
એટલે માલ જોજો.
હેડો.
રોટાબા લઈ ગયા માલ.
શિવપુર કીધું, શિવપુર લેવા આવજો હેડો.
ચમ?
શિવપુર લેવા કીધું, શિવપુર આવો, શિવપુર, શિવપુર આલે તમને.
એવું હે?
ઓવે હો, લડો.
તો હેડો.
માલ માલ કરી કરી તો કેટલા દોડાયા છે.
આ માલે રવાડે ચડાવ્યા હતા.
બાબુજી, આટલું?
હેડો હવે ઘેર હોવાના.
એ કોઈ ના, એમાં રશા નીકળી.
હા.
આ રોટાબા તમને બતાવી સપનામાં, હેડો.
આ રોટામાં લ્યા.
દોડાઈ દોડાઈ તો મહી નાખ્યા છે.